આજની સૌથી મોટી અને દુઃખદ ખબર અમદાવાદથી આવી છે. એર ઇન્ડિયા ફ્લાઇટ AI 171, જે 12 જૂન 2025ના રોજ બપોરે અમદાવાદથી લંડન જઈ રહી હતી, ઉડાન ભર્યા બાદ થોડી જ વારમાં સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ નજીકના મેઘાણીનગર વિસ્તારમાં ક્રેશ થઈ. આ દુર્ઘટનામાં વિમાનમાં સવાર તમામ 242 લોકો, જેમાં 169 ભારતીય, 53 બ્રિટિશ, 7 પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે, તેમનું મોત નીપજ્યું છે. દુઃખની વાત એ છે કે આ ઘટનામાં કોઈ બચ્યું નથી અને જમીન પર પણ કેટલાક લોકોના જીવ ગયા હોવાનું જાણવા મળ્યું છે. આ દુર્ઘટનાએ દમણ અને દીવમાં શોકનું મોજું ફેલાવ્યું છે, જ્યાં આ વિમાનમાં 16 યાત્રીઓ સવાર હતા, જેમાંથી 15 યાત્રીઓના પણ વિમાન દુર્ઘટનામાં કરુણ મોત નીપજતા સંઘ પ્રદેશ દમણ અને દીવમાં શોકની લાગણી ફેલાઈ છે. યાત્રીઓના મોતને લઈને આજે દમણ ભાજપ કાર્યાલય ખાતે ભાજપનો ઝંડો અડધી કાઠીએ ફરકાવવામાં આવ્યો હતો અને તમામ ભાજપ નેતાઓ અને અગ્રણીઓ મૃતકોના પરિવારોના દુઃખમાં સહભાગી થવા દીવ જવા રવાના થયા હતા. આ પ્રસંગે 3D Bhajap પ્રમુખ દીપેશ ટંડેલ સહિત દમણ મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ ખુરશીદ માંજરાએ મૃતક યાત્રીઓના પરિવારો પ્રત્યે પોતાની સંવેદનાઓ વ્યક્ત કરી હતી.
आज अहमदाबाद से लंदन जा रहे विमान के दुर्घटनाग्रस्त होने की खबर अत्यंत दुखद है। इस विमान के दुर्घटनाग्रस्त होने के पश्चात घायल यात्रियों के लिए ईश्वर से सकुशल होने की प्रार्थना करते हैं। भारतीय जनता पार्टी दादरा नगर हवेली दमन दीव प्रदेश के दीव जिले के 16 यात्रियों अहमदाबाद से लंदन इस विमान के माध्यम से जा रहे थे। इस 16 यात्रियों में से 15 यात्रियों की मृत्यु हुई है। पूरा भाजपा परिवार इन यात्रियों के परिवार को संवेदना व्यक्त करती है, ईश्वर से प्रार्थना करता है कि इस मुश्किल घड़ी में इन परिवार को शक्ति प्रदान करे। और हमने भाजपा परिवार दीव और दमन की ओर से दीव के सभी कार्यकर्ता पदाधिकारी इस व्यवस्था में लगे हैं और दमन के कार्यकर्ता भी पूरी व्यवस्था में लगे और शासन प्रशासन भी, दमन प्रशासन, दीव प्रशासन पूरी तरह से अहमदाबाद के अस्पताल के साथ संपर्क बनाए रखे और हम ये व्यवस्था कर रहे हैं कि कल रात शाम तक ये व्यवस्था पूर्ण हो जाए। पुनः भाजपा परिवार की ओर से ईश्वर से प्रार्थना करते हैं कि मृतक के परिवार को शक्ति प्रदान करें।
અમદાવાદ ખાતે આજે બોઈંગ 787ની જે દુઃખદ દુર્ઘટના પ્લેન ક્રેશની થઈ છે, અમદાવાદથી એર ઇન્ડિયાનું પ્લેન લંડન ગેટવિક જતું હતું, એ ખૂબ જ મોટી દુર્ઘટના અને આ જે દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે તમામ પરિવારોને અમારા તરફથી સહાનુભૂતિ, ખાસ કરીને અમારા દમણ સાથે જ જોડાયેલા અમારા પ્રાંત દીવના 11 લોકો બી આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે, તો એમને પરિવારને પણ સહાનુભૂતિ અને ભગવાન એમને સબર કરવાની, આ સહન કરવાની તાકાત આપે. અને સરકારને પણ નિવેદન કરીશ અને આશા છે કે સરકાર કરશે જ. પ્રધાનમંત્રી છે, ગૃહમંત્રી છે, આદરણીય પ્રશાસક પ્રફુલભાઈ પટેલ, બધાને રિક્વેસ્ટ કરીશ કે આ ઘડીમાં જે માનવતાની દૃષ્ટિથી પણ સરકાર જે મદદરૂપ થઈ શકે એ કરવા વિનંતી કરું છું. અને આની દુર્ઘટના પાછળ જે હેતુ હોય કે દુર્ઘટનામાં કોઈ ગલત હેતુ હોય તો એની પણ પૂરી પૂરી ઇન્ક્વાયરી કરીને આ પરિવારને એનો ન્યાય આપે એવી આશા રાખું છું.
મોટી તંબાડીમાં ન્યાયસભા બાદ તોડફોડ. વાંસદાના ધારાસભ્ય અને દાદરાનગર હવેલી કોંગ્રેસનું પ્રમુખની ઉપસ્થિતિમાં યોજાયેલી સભામાં ભાષણો બાદ ખાનગી જમીનમાં ગેરકાયદે ઘૂસણખોરી અને તોડફોડ થતાં 8 સામે ડુંગરા પોલીસમાં ફરિયાદ. વાપીના મોટી તંબાડી ગામે આવેલ એક ખાનગી જમીનમાં 2 દિવસ પહેલા યોજાયેલી આદિવાસી સમાજની અન્યાય સામે ન્યાયસભા બાદ અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરાતા ડુંગરા પોલીસમાં ફરિયાદ કરાઈ છે. પ્રાપ્ત વિગત મુજબ વાપીના છરવાડા ગામે રહેતા ઈલાબેન કિરીટભાઈ પટેલની મોટી તંબાડી ગામે આવેલ વડિયા ફળિયામાં જમીન આવેલી છે અને આ જમીનના ફરતે તારખોટા અને રહેવા માટે કેબિનની વ્યવસ્થા કરી હતી. આ સ્થળે 2 દિવસ પહેલાં જ ભગવાન બિરસા મુંડાની પુણ્યતિથિએ આદિવાસી સમાજની અન્યાય સામે ન્યાયની સભાનું આયોજન વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ અને દાદરા નગર હવેલીના કોંગ્રેસના પ્રમુખ પ્રભુભાઈ ટોકિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં આદિવાસીઓને ઉશ્કેરણીજનક ભાષણો બાદ રાત્રિ દરમિયાન કેટલાક સ્થાનિક અસામાજિક તત્વો દ્વારા ઈલાબેન પટેલની જમીનમાં ગેરકાયદેસર ઘૂસી તોડફોડ કરી હતી, જેને લઈ તેઓએ વાપી ડુંગરા પોલીસ મથકમાં તોડફોડ કરનાર શંકાસ્પદ 8 જેટલા ઇસમો સામે લિખિતમાં ફરિયાદ કરતા પોલીસે તપાસ હાથ ધરી છે. વલસાડમાં ધોળે દિવસે ચોરી, બેંકમાંથી 5 લાખ રૂપિયા ઉપાડ્યા બાદ નિવૃત્ત એલઆઈસી કર્મચારીની થેલી લઈ શખ્સો ફરાર. વલસાડ શહેરમાં એક નિવૃત્ત એલઆઈસી કર્મચારી પાસેથી 5 લાખ રૂપિયાની રોકડ રકમની ચોરી થઈ છે. વડોદરા એલઆઈસીમાંથી નિવૃત્ત થયેલા દિનેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 63, પોતાના મકાનના બાંધકામ માટે બેંકમાંથી રૂપિયા ઉપાડવા આવ્યા હતા. 11 જૂન 2025ના રોજ બપોરે 3:15 વાગ્યે દિનેશભાઈએ વલસાડના હાલર રોડ પર આવેલી ઇન્ડિયન બેંકમાંથી 5 લાખ રૂપિયા ઉપાડ્યા. તેમણે રકમ પેળી થેલીમાં મૂકી પોતાની Honda motorcycle number GJ 15 DR 2588ના steering પર રાખી તેઓ નજીકની દુકાને ડ્રાયફ્રૂટ ખરીદવા ગયા હતા. આ દરમિયાન એક અજાણ્યો વ્યક્તિ મોટરસાયકલ પાસે આવ્યો અને રૂપિયા 5 લાખ ભરેલી થેલી ઉઠાવીને પોતાના સાથી સાથે પલ્સર બાઇક પર ફરાર થઈ ગયો.
દિનેશભાઈની બૂમાબૂમથી સ્થાનિક લોકો ભેગા થયા. તેમણે તરત જ બેંક મેનેજરને જાણ કરી હતી. વલસાડ સિટી પોલીસના પીઆઈ દિનેશ પરમારે જિલ્લાના તમામ મુખ્ય માર્ગો પર નાકાબંધી કરાવી છે. પોલીસે બેંકની અંદર અને બહારના સીસીટીવી ફૂટેજ તપાસ્યા છે. ફૂટેજમાં થેલી ચોરનાર વ્યક્તિ અને પલ્સર બાઇક પર ભાગતા વ્યક્તિ દ્રશ્યમાં સ્પષ્ટ દેખાય છે. દિનેશભાઈએ વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપીઓને પકડવા માટે તપાસ શરૂ કરી છે.
ઇન્ડિયન બેંકમાંથી મારા એકાઉન્ટમાંથી પૈસા 5 લાખ ઉપાડ્યા હતા અને એ મારે જરૂરી હોય ઉપાડેલ અને પછી મારી બાઈક પર ભેરવી પછી ડ્રાયફ્રૂટ લેવા ગયેલ અને પછી ફરીથી મારી બીજી બેગ ભેરવવા જતાં મારી બેગ ગાયબ, પીળા કલરની હતી, એ ગાયબ હતી. વ્યક્તિ, હા સર, કારણ કે મારી બેગ ત્યાં ગાયબ હતી એટલે એ ચોરાઈ જ ગઈ, નહીં જોયો.
વલસાડના ધમડાચી નજીક ગેસ લાઇનમાં ભંગાણ પડતા લાગી આગ, ફાયર બ્રિગેડે પરિસ્થિતિ કાબૂમાં લીધી. વલસાડ તાલુકાના ધમડાચી ગામ નજીક ગુરુવારે વહેલી સવારે ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હોવાની ઘટના સામે આવી છે. ગેસ લીકેજને કારણે મોટી આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં જ વલસાડ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ફાયર વિભાગે તરત જ કાર્યવાહી શરૂ કરી પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી હતી. ગેસ લીકેજની જાણ થતાં જ કંપનીએ તાત્કાલિક ગેસનો પુરવઠો બંધ કરી દીધો હતો. લાઇન રિપેરિંગનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. ગેસ કંપનીના અધિકારીઓએ ભંગાણના કારણોની તપાસ શરૂ કરી છે. સ્થાનિક રહીશોએ જણાવ્યું કે ગેસ લીકેજ થતાં જ તેમણે આસપાસના લોકોને સાવધ કર્યા હતા. આ ઘટનામાં કોઈ જાનહાનિ કે મોટું નુકસાન થયું નથી. જો કે આસપાસના વિસ્તારમાં લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. તંત્રના જણાવ્યા મુજબ હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે. સલામતીના તમામ પગલાં લેવામાં આવ્યા છે અને સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. વલસાડ જિલ્લામાં બુટલેગરો સામે પોલીસની મોટી કાર્યવાહીમાં રૂપિયા 2.60 લાખનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ અને વલસાડના પોલીસ અધિક્ષક કરણરાજ વાઘેલાના દિશાનિર્દેશ પર એલસીબી વલસાડની ટીમે પારડી તાલુકામાં નેશનલ હાઈવે નંબર 48 પર એક ટેમ્પોને રોકીને તપાસ કરી હતી. ટેમ્પોમાં બનાવેલા ગુપ્તખાનાઓમાંથી 929 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 2,60,499 છે. પોલીસે ટેમ્પો સાથે કુલ 5,60,499નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ફરાર થયેલા ચાલક અને ક્લીનરની શોધખોળ હાથ ધરી છે. એલસીબીએ પારડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. આ કાર્યવાહીમાં પોલીસ નિરીક્ષક ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી.